Asia book of records અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સ માટે તૈયારી. કોસંબા નજીક દત્તાશ્રેય આશ્રમ ખાતે 1008 સહસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞનું ભવ્ય આયોજન. વિશ્વ શાંતિ અને હિન્દુ સનાતન ધર્મની જાગૃતિ લાવવા માટે યજ્ઞનું આયોજન. પહેલી વખત એક જ દિવસમાં અને એક સાથે 1008 સહસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞનું અદ્ભુત આયોજન. આગામી 22 ફેબ્રુઆરીના રોજ દત્તાશ્રેય આશ્રમ ખાતે યોજાશે યજ્ઞ. સૌ પ્રથમ પહેલી વખત જ થઈ રહેલા 1008 સહસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞનું એશિયા બુક ઓફ રેકોર્ડ્સ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં કરાઈ છે નોંધણી. સહસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ. રેકોર્ડ બુક ગણનાપાત્ર કહી શકાય તેવા 1008 મહાસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞમાં વિદ્વાન આચાર્યો અને પંડિતો પણ ઉપસ્થિત રહેશે.
શ્રી ગુરુદેવ દત્ત, જય જય દત્તાશ્રય. દત્તાશ્રય આશ્રમમાં સૌ પ્રથમવાર શ્રી ભગવાન દત્તની કૃપાથી અમુક પ્રેરણાઓ થાય અને આશ્રમની ઉત્પત્તિ થઈ. આશ્રમમાં ઘણી બધી ઉર્જાઓ સ્થિત છે અને આશ્રમની ઉર્જામાં ઉત્તરોત્તર વધારો થાય તેવી ભાવનાઓ સાથે અનેક અનુષ્ઠાનો થતા રહે છે. એમાંથી આ ભવ્ય અનુષ્ઠાન એક એવું અનુષ્ઠાન છે જે ભારતમાં સૌ પ્રથમવાર કદાચ આપણે કહી શકીએ કે થવા જઈ રહ્યું છે. હનુમાન દાદાની અસંખ્ય કૃપાથી 1008 હનુમંત યજ્ઞનું ખૂબ જ ભવ્ય અનેરું આયોજન છે ને આ આયોજનમાં અનેક હનુમંત ભક્ત જોડાવા જઈ રહ્યા છે. આજુબાજુના 10 ગામોના વ્યક્તિઓ દ્વારા આ ભવ્ય આયોજન થાય છે અને આ યજ્ઞમાં 1008 રામ ભક્તો યજ્ઞ કરવા બેસશે અને તે દિવસે બધાને બ્રહ્મમય બનાવવામાં આવશે. યજ્ઞ પરંપરા શું છે તે બતાવવામાં આવશે. ચાર વેદ આપણા શાસ્ત્રમાં બતાવ્યા, તો એ ચારે ચાર વેદમાં ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ, ચારે ચાર વેદોના બ્રાહ્મણો અહીંયા આવશે અને જે કોઈ પણ વ્યક્તિ આ યજ્ઞમાં બેસશે તેને સ્વયં બ્રહ્મતત્વ એટલે કે જનોઈ પહેરાવવામાં આવશે. 1008 યજ્ઞમાં 10 લાખથી 15 લાખ આહુતિનું આયોજન રાખવામાં આવેલું છે, જે એક જ સાથે શાસ્ત્રમાં એવું કીધું છે, યજ્ઞો વૈ કલ્પવૃક્ષાઃ. આ યજ્ઞથી કલ્પના કરીએ ને તેવું ફળ પ્રાપ્ત થાય. તો આજે અમારી કલ્પના એવી છે કે આ અશુદ્ધ વાતાવરણ જ્યાં હોય ત્યાંથી શુદ્ધ વાતાવરણ પ્રબળ મળે.
નકારાત્મક ઉર્જા જે વાતાવરણમાં રહેલી હોય તે દૂર થાય. ઘણા માણસોના જીવનમાં દુઃખ, ભય અને પીડા હોય છે, તો એ બધી જ વસ્તુનો ન્યાય આ ઈશ્વરના સ્થાનમાં થાય એવી અમારી ખૂબ જ ઊંડી લાગણી છે. અને વૈદિક પરંપરા આપણા ઋષિમુનિઓએ ચાર વેદો બનાવ્યા ત્યારથી ચાલતી આવી છે. તો આ વિષયોને અનુરૂપ 18 પુરાણો જે બતાવ્યા છે ને તેના જ ભાવ સંદર્ભમાં આપણી હિન્દુત્વની લાગણીઓ આગળ વૈદિક પરંપરાને વધારતી રહે તેવી ભાવના સાથે આ સહસ્ત્ર યજ્ઞનું આયોજન છે, જેમાં લગભગ 50,000થી વધારે હનુમાન ચાલીસાનું પારાયણ થશે. અને આ ભવ્ય આયોજનમાં ખૂબ જ ખૂબ જ અદ્ભુત ઉર્જાઓનો વાસ થશે અને એ જોવા માટે અવશ્ય આપણે પધારવું જોઈએ, કારણ કે આ યજ્ઞ એક પરંપરાને અનુરૂપ છે. આપણા કાળોમાં ચોઘડિયા બતાવ્યા, સમય બતાવ્યો, પણ એક પર્વનો સમય છે જે અત્યારે મહાકુંભની ઉર્જા ચાલી રહી છે, તો એ મહાકુંભની ઉર્જામાં આ યજ્ઞ ખૂબ જ ફળદાયી રહેશે. અત્યારે 40 દિવસનો જે સમય છે તે વધારામાં વધારે ફળ આપનારા દિવસો કહેવાય છે. તો એ મુહૂર્તને ધ્યાનમાં રાખીને આપણે આ શનિવાર નક્કી કર્યો અને શનિવારના દિવસે હનુમાનજીની ઉર્જા ખૂબ જ વધારે આ પૃથ્વી પર સ્થિત રહે છે. તો અહીંયા આ યજ્ઞનું ખૂબ જ મોટું આયોજન થવા જઈ રહ્યું છે.
આ મોટો યજ્ઞ ગુજરાતમાં કે દેશમાં થવા માંડ્યો છે કે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ ને એશિયા બુક ઓફ રેકોર્ડની અંદર પણ આ એક નોંધપાત્ર.
નોંધપાત્ર એટલા માટે રહેશે કારણ કે આ એક જ દિવસનો યજ્ઞ છે અને આમાં સ્વયં ચારે ચાર વર્ણ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, ચારે ચાર વર્ણો છૂટથી આ યજ્ઞમાં બેસી અને મહાઆહુતિઓ આપી શકશે. ને આવું કોઈ દિવસ થયું નથી, એક દિવસમાં તો થયું જ નથી. બરાબર, જેમ આપણે આપણા ગામોમાં, ઘરોમાં યજ્ઞ કરીએ છીએ, 108, 1008 આહુતિઓ આપીએ છીએ, એ સમયને અનુરૂપ આ મહાયજ્ઞ રાખવામાં આવેલો છે.
ગુરુદેવ દત્ત, જય જય દત્તાશ્રય, જય શ્રી રામ. દત્તાશ્રય આશ્રમથી સંસ્થાપક આચાર્ય મનનભાઈ પંડ્યા. દત્તાશ્રય આશ્રમની અંદર ઘણા બધા યજ્ઞો તો થઈ જ રહ્યા છે, પણ આ વખતે સૌથી મોટો યજ્ઞ 1008 કુંડી હનુમાન દાદાનો યજ્ઞ તારીખ 22 તારીખ 22/2/2025 બપોરે 2 વાગ્યે દરેકનું મનોકામના પૂર્ણ થાય અને આજુબાજુના ગામના ભક્તો ભેગા મળી અને આ વૈદિક ધર્મને અને હિન્દુ સનાતન ધર્મને આગળ લઈ જઈ હનુમાન દાદાના પાઠ કરી, હનુમાન ચાલીસાના પાઠ કરી, વૈદિક ધર્મો, વૈદિક બ્રાહ્મણો સાથે, ચાર વેદોના બ્રાહ્મણો સાથે પંડિતો પધારી અને આ હનુમાન દાદાનો 1008 કુંડી યજ્ઞનું ખૂબ સરસ આયોજન છે. તો આપ સૌ પણ પધારજો. ગુરુદેવ દત્ત, જય શ્રી રામ.